નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના કેટલાક નાગરિકોને વડોદરા ગેસ લિમિટેડના ગેસના બિલ બાકી હોવાની બોગસ લિંક મોકલીને છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવ્યા બાદ સાંસદ દ્વારા વડોદરાના નાગરિકોને અપીલ કરવામાં આવી છે. આજકાલ મોબાઈલની અંદર વિવિધ લિંક દ્વારા છેતરપિંડીના અવનવા બનાવો સામે આવે છે, ત્યારે શહેરના અનેક નાગરિકો પાસે વડોદરા ગેસ લિમિટેડના નામે બોગસ મેસેજ મોકલીને ગ્રાહકો સાથે છેતરપિંડી આચરવાની કેટલીક ઘટનાઓ સામે આવે છે. બોગસ મેસેજ દ્વારા છેતરાયા બાદ કેટલાક નાગરિકો દ્વારા આ બાબતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને સાંસદ હેમાંગ જોશીએ આ બાબતે વડોદરા ગેસ લિમિટેડના અધિકારીઓ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણકારી આપી હતી. તો સાથે સાથે વડોદરાના અનેક ગેસ કનેક્શન ધારકોને અપીલ પણ કરી હતી કે આ પ્રકારની બોગસ લિંક પોતાના મોબાઈલમાં આવે તો તેને ખોલવી નહીં અને કોઈ પણ પ્રકારનો આર્થિક વ્યવહાર કરવો નહીં.
હાલમાં જ્યારે સમગ્ર દેશની અંદર ડિજિટલ માધ્યમથી જે પ્રકારે છેતરપિંડી, ફાઇનાન્શિયલ સ્કેમ નું એક ટ્રેન્ડ વધી રહ્યો છે અને કોઈ પણ ફેક અકાઉન્ટ દ્વારા અથવા કોઈ પણ ફેક નંબર દ્વારા આ પ્રકારના સ્કેમ વધી રહ્યા છે, ડિજિટલ અરેસ્ટના પણ બનાવો બની રહ્યા છે, ત્યારે વડોદરાનો એક લોકલ એવો એક નવો સ્કેમની જાણકારી અમને સૌને મળી રહી છે. આ વડોદરાના નગરજનો માટે ખૂબ મહત્ત્વનું છે કે તેઓ જાણે કે હાલમાં વડોદરા ગેસ લિમિટેડના નામથી આપને ફોન આવી શકે છે, મેસેજ આવી શકે છે કે આપનું બિલ આટલું બાકી છે અને આ બિલ ઉપર આપ આટલી કાર્યવાહી કરો, બાકી આપનું કનેક્શન કટ કરવામાં આવશે. જ્યારે નાગરિકોને એમને પૂછવામાં આવે કે મારું તો બિલ ભરાઈ ગયું છે, તો એમને એવી લિંક મોકલવામાં આવે કે આ લિંક પર આપ ક્લિક કરો એટલે આપને આપના બિલની જાણકારી મળશે અને જો ફરી એકવાર ભરાયું હશે તો આપને એ રિફંડ આવી જશે. પરંતુ વડોદરા ગેસ દ્વારા આવું કોઈ પણ પ્રકારના હરકત કરવામાં આવતી નથી. આવું કોઈ પણ વડોદરા ગેસના નામે કોઈ ફ્રોડ આપને ફોન આવે તો મારી આપ સૌને વિનંતી છે કે આને ઇગ્નોર કરવું અને શક્ય હોય એટલું રિપોર્ટ કરવું અને આવા કોઈ પણ લિંક ઉપર ક્યારેય પણ ક્લિક આપના ફોનથી ના કરવો, એટલી એક મારી આપ સૌને વિનંતી છે. અત્યાર સુધીમાં 4થી 5 આપણા વડોદરાના નાગરિકોને ની મને રજૂઆત આવી છે કે વડોદરા ગેસના નામે આ તમામ બાબત થાય છે. વડોદરા ગેસના અધિકારીઓને પણ મારા ઓફિસથી સંપર્ક કરવામાં આવ્યો છે અને ચકાસણી પણ કરવામાં આવી છે કે આવા પ્રકારના કોઈ પણ ફોન અથવા કોઈ પણ લિંક વડોદરા ગેસ દ્વારા પર્સનલી કોઈને મોકલવામાં નથી આવતા. તો આવા કોઈ પણ મેસેજીસ અથવા કોલથી આપ સૌ સતર્ક રહી અને આવા કોઈ પણ સ્કેમનો ભોગ બનવાથી બચજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.
સાહેબ, આ વિષયને લઈને સાયબર ક્રાઇમમાં કે વડોદરા પોલીસ કમિશનર સાથે વાત થઈ? કારણ કે અટકાવવું ખૂબ જરૂરી છે, કેમ કે જે સામાન્ય ઘરના લોકો છે તેમને તો કદાચ નથી ખબર પડી રહી.
જી ચોક્કસ, આ બાબતે બે ત્રણ એવા સામાન્ય પરિવારના જ અમારી પાસે કિસ્સા બહાર આવ્યા છે અને એમણે પોલીસ વિભાગનો પણ સંપર્ક કરેલો છે.
જી.
પરંતુ આમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કોઈ હોય તો એ વાત છે કે તમામ વડોદરાના નગરજનોને આ વાતની જાણ થાય, જેથી ક્યાંય પણ કોઈ એકલ દોકલ વ્યક્તિ પણ આ વાતનો ભોગ ના બને. એ માટે મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આ અપીલને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી અને આ બાબતે સતર્ક કરશો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.